તો પહલગામ આતંકી હુમલાને લઈને વધુ એક સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આતંકી હુમલાને લઈને દિલ્હીમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. દિલ્હીમાં પ્રવાસન સ્થળો પર નજર રાખવા માટે સૂચના આપવામાં આવી છે. દિલ્હીમાં ભીડભાડવાળા સ્થળ પર નજર રાખવા માટે સૂચના આપવામાં આવી છે. જમ્મુ કાશ્મીરમાં પ્રવાસન સ્થળ ઉપર જ હુમલો થયો છે. કેટલાક લોકો નાસ્તો કરી રહ્યા હતા, ક્યાંક ઘોડે સવારી કરતા લોકો હતા અને ત્યાં જ આતંકવાદીઓએ અંધાધૂંધ ફાયરિંગ કર્યું અને સોળ લોકોના મોત થઈ ગયા છે. જમ્મુ કાશ્મીરમાં જે ઘટના બની તેની અસર દેશભરમાં જોવા મળી રહી છે. રાજધાની દિલ્હી કે જ્યાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. દિલ્હીમાં જેટલા પણ પ્રવાસન સ્થળો છે ત્યાં નજર રાખવા માટે સૂચના આપવામાં આવી છે. ખાસ તો જે ભીડભાડવાળા વિસ્તારો છે, જ્યાં પ્રવાસીઓ ખૂબ વધારે આવતા હોય છે અથવા તો સ્થાનિક લોકોની સૌથી વધારે અવરજવર હોય છે, તેવા સ્થળો ઉપર ખાસ નજર રાખવા માટે પ્રશાસનને સૂચના આપવામાં આવી છે. પહલગામ આતંકી હુમલાને લઈને આ મોટા સમાચાર પ્રાપ્ત થયા. નામ અને જાતિ પૂછીને આતંકીઓએ પ્રવાસીઓની હત્યા કરી હોવાની જાણકારી પણ હાલ પ્રાપ્ત થઈ છે.